પાનોલી GIDCમાં લોક દરબારમાં પર્યાવરણ મુદ્દાનો વિસ્ફોટ. ઉમરવાડા સહિત આસપાસના ગામોમાં કેમિકલયુક્ત પાણી, ગેસ લીકેજ અને આગ ઘટનાએ ફેલાવ્યો. પાનોલી જીઆઈડીસી ખાતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીની કચેરીમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક મેનેજરની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં ઉમરવાડા, સંજાલી, ખરોડ, આલુંજ અને પાનોલી સહિતના આસપાસના ગામોની મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. લોક દરબારમાં સૌથી ગંભીર મુદ્દો ઉમરવાડા ગામની પ્રાચીન વનખાડી અંગે ઉઠાવવામાં આવ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું કે અગાઉ પશુઓના પીવા અને ખેતી માટે ઉપયોગમાં લેવાતું પાણી હવે કેમિકલયુક્ત ગંદા પાણીમાં ફેરવાઈ ચૂક્યું છે. વનખાડીના દૂષિત પાણીને કારણે જમીન કાળી પડતી હોવાની તેમજ નવા બોરમાંથી પણ પ્રદૂષિત પાણી નીકળવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. ગ્રામજનોએ આ દૂષિત પાણીના કારણે ગામમાં ચામડીના રોગો, એલર્જી અને અન્ય આરોગ્ય સમસ્યાઓમાં ચિંતાજનક વધારો થયો હોવાની રજૂઆત કરી હતી. સંજાલી ગામના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે એન્જિનિયરિંગ ઝોનને કેમિકલ ઝોનમાં ફેરવાયા બાદ આગ લાગવાની ઘટનાઓમાં વધારો થયો છે. તાજેતરમાં આગની ઘટનામાં ગેસ લીકેજ થવાથી કેટલાક રહીશો ઘરો ખાલી કરવા મજબૂર બન્યા હોવાની માહિતી આપવામાં આવી હતી. ખરોડ અને પાનોલી ગામના આગેવાનોએ જીઆઈડીસી વિસ્તારમાંથી આવતી ઝેરી ગેસ અને દુર્ગંધ અંગે ગંભીર ફરિયાદો કરતા જણાવ્યું કે તેની અસર પ્રજા પર આરોગ્યની દ્રષ્ટિએ ગંભીર છે. લોક દરબારમાં હાજર એક નાગરિકે ગંભીર આક્ષેપ કર્યો કે પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં કેટલીક કંપનીઓ દ્વારા મોટા બોર બનાવી તેમાં કેમિકલયુક્ત દૂષિત પાણી જમીનમાં ઉતારવામાં આવી રહ્યું છે, જે ભવિષ્ય માટે ભયજનક સાબિત થઈ શકે તેવી સ્થિતિ ઊભી કરી રહ્યું છે. લોક દરબારના અંતે હાજર અધિકારીઓએ તમામ ફરિયાદોની સત્તાવાર નોંધ લઈ સ્થળ તપાસ અને જવાબદાર ઉદ્યોગો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપ્યાનું જણાવ્યું હતું.
અને આજે તારીખ 9/12/2025ના રોજ પાનોલી જીઆઈડીસીની આસપાસના જે વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર, એ રહેણાંક વિસ્તાર તરફથી અમને અવારનવાર ત્રણેક મહિનામાં લગભગ 8થી 10 જેટલી ફરિયાદો મળેલી અને એ ફરિયાદોનું તો અમે તપાસ કરી અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો જ છે, પરંતુ ગ્રામજનોને વધારે પડતી તકલીફ ન પડે અને ભવિષ્યમાં એમને સ્વાસ્થ્યની સાથે કોઈ એવા ભયાનક ચેડા ન થાય એ અનુસંધાને આજે અમે જીઆઈડીસી જે પાનોલી છે એનું એસોસિએશનના હોદ્દેદારો, જીઆઈડીસીના ચીફ ઓફિસરશ્રી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ગ્રામજનો, આજુબાજુના જે છે એના સરપંચશ્રીઓ અને ગ્રામજનો સાથે એક સંવાદ સાધવાની અમે કોશિશ કરી, જે અંતર્ગત આજે અમે પહેલાં તો મૌખિક રીતે પ્રશ્નોની ચર્ચા કરી અને ત્યારબાદ જીપીસીબી અને જીઆઈડીસીને એવું લાગ્યું કે ભાઈ, ફિલ્ડ વિઝિટ પણ જરૂરી છે, તો એના રેફરન્સમાં અમે ગ્રામજનો સાથે જ્યાં જ્યાં એ લોકોને તકલીફ હતી કે ભાઈ, અહીંયા પાણી આવવાની સંભાવના છે કે શક્યતાઓ છે કે લાઈવ ડિસ્ચાર્જ છે, એ દરેકે દરેક જગ્યાની અમે તપાસ કરી છે. એમાંથી મોટા ભાગના જે પોઈન્ટ છે એમાં ડોમેસ્ટિક પાણી પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે અને એની અંદર ખાસ કરીને સંજાલી ગામ અને આજુબાજુના વિસ્તારમાં જે કંઈ ઔદ્યોગિક એકમોના જે મજૂર વર્ગ રહે છે એના દ્વારા ઉદ્ભવતા પાણી હોવાની શક્યતાઓ છે. સાથે સાથે થોડા આગળ જતાં અમે એક ભરવાડવાસ ત્યાં આવેલો છે, એ ભરવાડવાસમાંથી પણ આ પ્રકારનું પાણી આમાં ભળતું હોય એની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને ત્યાર પછી અમે ઉમરવાડાને પણ જે કાંસ છે એની મુલાકાત લીધી. એમાં પણ એમાંથી આ કાંસમાંથી એક સેમ્પલનો નમૂનો મેં લીધો છે અને એની પ્રાથમિક દ્રષ્ટિએ તો એનો કલર અને એની જે સ્મેલ આવે છે એના ઉપરથી એવું લાગે છે કે ઘરગથ્થુ ગંદુ પાણી હોઈ શકે, પરંતુ તપાસ બાદ અમે એના સાચા તારણ પર આવી શકીશું. અને સાથે સાથે ગ્રામજનોને એ પણ અમે અપીલ કરી છે કે ભવિષ્યમાં તમને ક્યાંય પણ લાઈવ ડિસ્ચાર્જ દેખાય તો ગમે તે સમયે અને ગમે તે દિવસે જીપીસીબી, જીઆઈડીસી અને એસોસિએશનને જાણ કરે. ત્રણેયની સંયુક્ત ટીમ સ્થળ પર આવી અને તપાસ કરશે અને એ જે ફરિયાદ છે એનું નિરાકરણ લાવવાનો સહૃદયતાથી પ્રયાસ કરશે. ધન્યવાદ.